Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજકાર્ય વિષયમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચેતના સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માનવ પર્યાવરણ પાઠ્યક્રમ વિશે ચર્ચા કરીશું, જેની અંદર વિદ્યાર્થી મિત્રો મુખ્યત્વે માનવ પર્યાવરણની અંદર જેમાં મહત્ત્વની બાબતો છે એકમ નંબર નવ માનવ પર્યાવરણ એકસો સાત અને બીસી, જેની અંદર આજે આપણે એકમ નંબર નવ વિશે ચર્ચા કરીશું. એનું નામ છે કેસ સ્ટડી અને ક્ષેત્ર કાર્ય. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્ય હેતુઓ એ છે કે કેસ સ્ટડી વિશે તમે જાણી શકશો, તેમાં ક્ષેત્ર કાર્ય વિશેની સમજૂતી તમે મેળવી શકશો. આ ઉપરાંત કેસ સ્ટડીઝ અને ફિલ્ડ વર્કનું મહત્ત્વ શું રહેલું છે એના વિશે તમે આ વિડીયો લેક્ચરના માધ્યમથી જાણકારી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, માનવ પર્યાવરણની અંદર આપણે પર્યાવરણની વાત કરીએ, પર્યાવરણની અંદર પ્રાકૃતિક પર્યાવરણ તેમજ માનવ નિર્મિત પર્યાવરણ જેવા તત્વોનો સમાવેશ થાય છે. પર્યાવરણની અંદર વાત કરીએ તો જમીન, પાણી, હવા, વૃક્ષો, પ્રાણીઓ તેમજ આબોહવા જેવી પરિસ્થિતિઓને આપણે પર્યાવરણ તરીકે ઓળખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ એટલે આપણી આસપાસનું જે પરિપ્રેક્ષ્ય છે જેને આપણે ભૌતિક રીતે નિહાળી શકીએ છીએ. આ ઉપરાંત જેને આપણે જોઈ નથી શકતા એવા ભૌગોલિક પર્યાવરણને આપણે પર્યાવરણ તરીકે ઓળખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સજીવ અને નિર્જીવ એ બે પ્રકારના મુખ્યત્વે પદાર્થો રહેલા છે અને જે પર્યાવરણની અંદર મુખ્યત્વે સામાજિક પર્યાવરણ છે, આર્થિક પર્યાવરણ છે, શૈક્ષણિક પર્યાવરણ છે તેમજ કુદરતી પર્યાવરણ છે, જે પોતપોતાના જૈવિક તંત્રની અંદર સમાવેશ થયેલો છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણની અંદર આપણે વાત કરીએ તો એમાં મુખ્યત્વે છે જમીન, જંગલ, જળ, હવા અને જે પાણી, એ દરેક પ્રાકૃતિક બાબતોનો આપણે પર્યાવરણમાં સમાવેશ કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જે આ પર્યાવરણનું જે ક્ષેત્ર છે એમાં ફિલ્ડવર્ક આપણે કઈ રીતે કરી શકીએ એના વિશેની સમજ તમે આ વિડીયો લેક્ચરના માધ્યમથી મળી શકશે. જે માનવ પર્યાવરણ છે, પ્રાકૃતિક પર્યાવરણો છે, જે માનવ પર્યાવરણ સાથે સંકળાયેલી જે બાબતો છે એની અંદર ફિલ્ડના જે ક્ષેત્રો છે, જે ભૌતિક જે સુવિધાઓ છે અને જે માનવ નિર્મિત જે પર્યાવરણ છે એની અસરો શું શું થઈ રહી છે તે સંદર્ભે જાણકારી માટે ખાસ કરીને ફિલ્ડ વર્ક કરવામાં આવે છે. ફિલ્ડ વર્ક વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ ક્ષેત્રે પર્યાવરણમાં જે બાબતોનો સમાવેશ થાય છે, જ્યારે કુદરતી આપત્તો આપત્તિઓ, માનવસર્જિત આપત્તિઓ, આ ઉપરાંત ભૌગોલિક માળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં આવે છે એનાથી શું અસરો થાય છે. આ ઉપરાંત આજના ઔદ્યોગિકરણના યુગમાં પ્રદૂષણ જેવી સમસ્યાઓ, તેમાં મુખ્યત્વે હવાનું પ્રદૂષણ, આ ઉપરાંત વાયુ પ્રદૂષણ અને જળ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ જેવા વિવિધ તેમજ ગ્લોબલ વોર્મિંગ જેવા પ્રશ્નો પણ ઊભા થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ ક્ષેત્રે કે તમે કયા કયા ક્ષેત્રમાં ફિલ્ડ વર્ક કરીને એ સમસ્યાઓને જાણી શકો. આ ઉપરાંત પર્યાવરણ ક્ષેત્રે જે પણ કાર્યક્રમો થઈ રહ્યા છે, જે પણ કાયદાકીય નીતિઓ ઘડવામાં આવી છે, પ્રાણીઓને સુરક્ષાને લગતા જે પણ કાયદાઓ ઘડવામાં આવ્યા છે, એની અમલવારી કયા પ્રકારે થઈ રહી છે, તમામ બાબતોની સમજ તમે પર્યાવરણ ક્ષેત્રે જે ક્ષેત્રો આવેલા છે એમાં ક્ષેત્ર કાર્ય કરીને તમે માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના લેક્ચરના માધ્યમથી કેસ સ્ટડીનો અર્થ અને વ્યાખ્યાઓ, એમાં કેસ સ્ટડીમાં મુખ્યત્વે માનવ પર્યાવરણ તેમજ કુદરતી પર્યાવરણ એટલે પર્યાવરણ સાથે સંકળાયેલી બાબતોમાં તમે કેસ સ્ટડી કઈ રીતે લખી શકો એના વિશેની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, કેસ સ્ટડી જેને આપણે એક ચોક્કસ ધ્યેયને ધ્યાનમાં રાખીને તેમજ પર્યાવરણના જે મુદ્દાઓ છે, જે વર્તમાનમાં જે બનતી બનતી ઘટનાઓ છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે એના મુખ્યત્વે જે માનો કોઈ સમસ્યા છે, માનો કે વાયુ પ્રદૂષણ થઈ રહ્યું છે, તો એ સમસ્યાના કારણો શું છે, એનાથી શું શું અસરો થઈ રહી છે અને એ અસરો સામે એના ઉકેલો શું હોઈ શકે તેનું વિશ્લેષણ કરવાનું કાર્ય કેસ સ્ટડીની અંદર કરવામાં આવે છે. કેસ સ્ટડી ઘણીવાર આબોહવા પરિવર્તન, પ્રદૂષણ તેમજ જૈવિક વિવિધતા તેમજ સંરક્ષણ પ્રયાસો તેમજ ટકાઉ વિકાસ ક્ષેત્રે જે પણ વિષયો છે એને ધ્યાનમાં રાખીને કેસ સ્ટડી તૈયાર કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એસ ડબલ્યુ ઓડમ નામના વ્યક્તિએ કેસ સ્ટડીની વ્યાખ્યા આપી છે કે કેસ સ્ટડીમાં મુખ્યત્વે કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થા, કોઈ સમૂહ કે તેના એક એક જીવન કે એની ભૌગોલિક માળખાકીય સુવિધાઓ કે પછી ઘટના સાથે સંકળાયેલી તમામ બાબતોને એની એના વિશે માહિતી એકત્રિત કરીને માહિતીનું પૃથ્થકરણ, તેનું વિશ્લેષણ કરીને તારણો બહાર પાડવાનું કાર્ય એ કેસ સ્ટડીની અંદર થાય છે.
મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિગત અભ્યાસ, કેસ સ્ટડીને આપણે વ્યક્તિગત અભ્યાસ કરે કહી શકાય. વ્યક્તિગત અભ્યાસમાં એવું હોય છે કે પર્યાવરણ ક્ષેત્રે કોઈ સંકળાયેલું ક્ષેત્ર હોય, માનો કે ઔદ્યોગિક એકમો છે, આ ઉપરાંત ઔદ્યોગિક એકમોના કારણે માનવ જીવન પર શું શું હકારાત્મક અસરો થઈ છે, શું શું નકારાત્મક અસરો થઈ રહી છે, તો એ કોઈ એક ઔદ્યોગિક એકમને ધ્યાનમાં રાખીને તમે એનો અભ્યાસ કરીને તમે ઔદ્યોગિક એકમોના માધ્યમથી કયા કયા પ્રકારના હકારાત્મક પાસાઓનો ઉદ્ભવ થયો છે એ અંગે પણ તમે વિશ્લેષ માહિતી એકત્રીકરણ કરીને એનું વિશ્લેષણ કરીને તમે કેસ સ્ટડી એના ઉપર લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ કેસ સ્ટડી છે તો કેસ સ્ટડીમાં મુખ્યત્વે કોઈપણ ઘટના છે, એ કુદરતી ઘટના હોય, માનવસર્જિત ઘટના હોય, તો એનો અભ્યાસ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત રીતે કરવાનો છે. એમાં કોઈ સંસ્થા પણ હોઈ શકે, કોઈ વ્યક્તિ પણ હોઈ શકે, કોઈ સમુદાય પણ હોઈ શકે. એના પ્રાથમિકથી લઈને એની સાથે જે સંકળાયેલી સામાજિક ભૌતિક ક્ષેત્રો છે એ તમામ બાબતોને સાંકળીને એનો વ્યક્તિગત અભ્યાસ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, સમજ મેળવીએ કે કેસ સ્ટડીમાં માનો કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે, એનો આપણે અભ્યાસ કરીએ તો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની એનું માળખું, વહીવટી માળખું શું છે, એમની કાર્ય પ્રક્રિયાઓ કઈ કઈ છે, એ કઈ કઈ નીતિઓનો ઉપયોગ કરીને પ્રદૂષણ અટકાવવા માટેના કાર્યો કરે છે. આ ઉપરાંત પ્રદૂષણ અટકાવવા માટે એ લોકો કયા કયા કાર્યક્રમો કરે છે, આ તમામ બાબતોની જાણકારી આપણે માનો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો અભ્યાસ કરી રહ્યા છે તો એના માધ્યમથી આપણને માહિતી પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, કેસ સ્ટડીની કેટલીક વિશેષતાઓ છે કે જે લક્ષણો છે એના વિશે સમજ મેળવીશું. વ્યક્તિગત અભ્યાસમાં મુખ્યત્વે એની સામાજિક, આર્થિક અને પર્યાવરણ સાથે સંકળાયેલા એકમોનો અભ્યાસ કરવામાં આવે છે. કોઈ પણ એક વ્યક્તિ છે કે કોઈ પણ સંસ્થા છે, માનો કે પર્યાવરણ ક્ષેત્રે કામ કરતી કોઈ સંસ્થા છે, તો એની સાથે સંકળાયેલી સામાજિક વાતાવરણ શું છે, એની સાથે સંકળાયેલા આર્થિક પાસાઓ શું છે, એમ જ પર્યાવરણ પર્યાવરણમાં આપણે વાત આગળ વાત કરી કે કુદરતી પર્યાવરણ, માનવસર્જિત પર્યાવરણ છે, તો એની અસરો આ એકમ સાથે કઈ રીતે સંકળાયેલી છે એને સાંકળીને વ્યક્તિગત અભ્યાસ અથવા કેસ સ્ટડી તૈયાર કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કેસ સ્ટડી મુખ્યત્વે સંખ્યાત્મક કે ગુણાત્મક અભિગમોને વિશેષ ઉપયોગ કરવો પડે છે. કોઈપણ વ્યક્તિ કે કોઈપણ સંસ્થાનો તમે કેસ સ્ટડી તરીકે અભ્યાસમાં પસંદગી કરો છો તો વિદ્યાર્થી મિત્રો, એમાં બે પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, ખાસ કરીને સંખ્યાત્મક અને ગુણાત્મક.
માનો સંખ્યાત્મક માહિતી એકત્રીકરણ માટે તમે મુખ્યત્વે માનો આપણે આગળ વાત કરી કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે તો એ કયા કયા પ્રકારની કામગીરી કરે છે, તો સંખ્યાત્મક સંખ્યાત્મક માહિતી જોઈતી હોય તો તમારે આ બોર્ડમાં કેટલા સમિતિના સભ્યો કેટલા છે, આ ઉપરાંત કર્મચારીઓ કેટલા છે, કેટલા કાર્યક્રમો કર્યા છે, એ અંગે તમે સંખ્યાત્મક આખો વાર્ષિક અહેવાલ પણ તમે એમની પાસેથી લઈને કેસ સ્ટડી એટલે કે સંખ્યાત્મક માહિતીના આધારે અભ્યાસ કરી શકો છો. આ ઉપરાંત ગુણાત્મક અભિગમ, કે તમે કેસ સ્ટડીમાં ગુણાત્મક અભિગમ એટલે એ લોકો જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કરે જે સંસ્થા છે એ કયા કયા પ્રકારના કાર્યો કરે છે, કયા કયા પ્રકારની નીતિઓની અમલવારી કરે છે, આ ઉપરાંત આપત્તિ કે પછી પ્રદૂષણના નિયંત્રણ માટે એ લોકો શું શું પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, એ અંગે તમે ગુણાત્મક વિશ્લેષણના આધારે પણ કેસ સ્ટડી લખી શકાય છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિગત અભ્યાસમાં અવલોકન અને મુલાકાત એ આવશ્યક ઉપકરણ બાબત છે. કોઈ પર્યાવરણ સાથે સંકળાયેલી કોઈ પણ વિભાગો છે કે પર્યાવરણ ક્ષેત્રે કામ કરતા કોઈ વ્યક્તિ છે અથવા આપત્તિ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, તો એના સંદર્ભમાં ખાસ કરીને અવલોકન અને મુલાકાત એ કેસ સ્ટડીનો આવશ્યક ઉપકરણો છે. જ્યારે આપત્તિ, ભૂકંપ, પૂર કે પછી માનવસર્જિત આપત્તિનો ઉદ્ભવ થયો હોય તો એવા સમયે ત્યાં જઈને એ માહિતીનું અવલોકન એટલે કે નિરીક્ષણ કરવું અને નિરીક્ષણના માધ્યમથી તમે જે પણ આપત્તિ બની છે એને એની અસરકારકતા કેટલી છે, એની અસરો શું શું થઈ રહી છે એ તમે રૂબરૂ જઈને નિહાળશો તો એના માધ્યમથી જ તમે વધારે સારી રીતે એ આપત્તિના સંદર્ભમાં તમે સમજી શકશો. અને મુલાકાત, જે પણ ક્ષેત્રે આપત્તિ ઊભી થઈ છે તો ત્યાં રૂબરૂ જઈને જ્યારે મુલાકાત કરશો તો એમાં વધારે સારી રીતે કેસ સ્ટડી તમે લખી શકશો અને હકીકતલક્ષી માહિતી તમને પ્રાપ્ત થશે. આ ઉપરાંત કેસ સ્ટડીનો મુખ્ય ધ્યેય પણ લક્ષણ એ પણ છે કે વિશિષ્ટ ધ્યેય. કોઈ પણ તમે કેસ સ્ટડીનો અભ્યાસ કે લેખન કાર્ય કરો છો તો એનો ચોક્કસ ધ્યેય હોવો જોઈએ કે તમે કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થા કે સમુદાયને ધ્યાનમાં રાખીને તમે કેસ સ્ટડી લખો છો તો એનો સ્પેસિફિક ધ્યેય નક્કી હોવો જોઈએ કે તમે આ બાબતને ધ્યાનમાં રાખીને એનો અભ્યાસ તમે કરી રહ્યા છો. અને કેસ સ્ટડીનું મુખ્ય લક્ષણ એ પણ છે કે કારણોનું વિશ્લેષણ. તમે જે પણ કેસ સ્ટડીના માધ્યમથી જે કંઈ માહિતી પ્રાપ્ત થઈ છે એનું માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ કરવાનું હોય છે. અને આ ઉપરાંત કેસ સ્ટડીના માધ્યમથી અસરો, કે આપણે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વિશે વાત કરી કે એનો તમે કેસ સ્ટડી તૈયાર કરી રહ્યા છો તો એની અંદર એની અસરો કે જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે એ કઈ રીતે જે પ્રદૂષણની જે અસરો થઈ રહી છે એનું મૂલ્યાંકન કઈ રીતે કરે છે અને મૂલ્યાંકનના આધારે પ્રદૂષણ અટકાવવા માટે શું શું પગલાઓ લઈ લેવામાં આવી રહ્યા છે તે અંગે પણ તમે અભ્યાસ કરી શકો છો. એટલે કે મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કેસ સ્ટડી હોય છે તો આ મહત્ત્વના લક્ષણોને ધ્યાનમાં રાખીને કેસ સ્ટડી લખવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, માનવ પર્યાવરણ અથવા પર્યાવરણ ક્ષેત્રે મુખ્યત્વે આપણે કેસ સ્ટડીની વાત કરી એવી રીતે આપણે ક્ષેત્ર કાર્યનો અર્થ કે ક્ષેત્ર કાર્યમાં મુખ્યત્વે વિદ્યાર્થી કાર્યકર્તા એ ફિલ્ડમાં જઈને પ્રત્યક્ષ રીતે જે પણ ઘટનાઓ બને છે કે કોઈ પણ સમુદાય છે કે કોઈ પણ ઔદ્યોગિક એકમો છે કે આપત્તિનો ઉદ્ભવ થયો છે, તો એ તો એ સ્થળે જઈને એને પોતાની જાતે નિરીક્ષણ કરવાનું, ત્યાંના લોકોને મુલાકાત કરવાનું અને પ્રત્યક્ષ રીતે માહિતી મેળવવી, જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ફિલ્ડ વર્ક પર્યાવરણના ક્ષેત્રે ખાસ કરીને કુદરતી પર્યાવરણ છે, માનવ સર્જિત પર્યાવરણ છે, તો આ બે બાબતોને પર્યાવરણમાં સમાવેશ થાય છે. તો આવી પરિસ્થિતિમાં કુદરતી પર્યાવરણ સાથે સંકળાયેલા જે બાબતો છે, વાયુ, જળ, જંગલ, જમીન, જે ભૌગોલિક વિસ્તારો છે એને સંદર્ભમાં તમે જ્યારે ક્ષેત્ર કાર્ય કરવાનું થાય છે તો મુખ્યત્વે આપણા વિશ્વની અંદર પાણીની ઉપલબ્ધતા કેટલી છે, આ ઉપરાંત વાયુ પ્રદૂષણ કેટલું છે, જમીનનું ભૌગોલિક વિસ્તાર કેટલો છે, એ તમામ બાબતો જાણવા માટે ફિલ્ડ વર્ક અગત્યની બાબત છે. વિદ્યાર્થી મિત્રો, ફિલ્ડ વર્કના માધ્યમથી પ્રત્યક્ષ અનુભવો, એના આધારે તમે જે ઘટનાઓ બની છે એને હકીકતલક્ષી માહિતી તમે એકત્રિત કરી શકો છો. મુખ્યત્વે ક્ષેત્ર કાર્ય એટલે કોઈપણ ઘટનાને તમે રૂબરૂ મુલાકાતમાં જઈને એને વધારે સારી રીતે સમજવાનો પ્રયત્ન છે, જેને આપણે ક્ષેત્ર કાર્ય કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્યની અંદર ક્ષેત્ર કાર્યના જે ઉદ્દેશ્યો છે એની વિશે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને ક્ષેત્ર કાર્ય એટલે કે પ્રત્યક્ષ અભ્યાસ, ખાસ કરીને પર્યાવરણના જે અલગ અલગ તત્વો છે, જમીન છે, જળ, જંગલ, વાયુ, પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, એના અંદર જે પ્રદૂષણના કારણે શું શું અસરો થઈ રહી છે એનું પ્રત્યક્ષ અવલોકન કરવાનું છે. તેમજ બદલાતી ભૌગોલિક સ્થિતિ, તેમજ વધારે પડતો વરસાદ કે પછી વધુ પડતું તાપમાન, એના કારણે માનવ જીવન કે પ્રાણી જીવન પર શું શું અસરો થઈ રહી છે એ અંગે આપણે પ્રત્યક્ષ અભ્યાસ કરવાનો એક ઉદ્દેશ્ય રહેલો છે ક્ષેત્ર કાર્યનો. આ ઉપરાંત જાગૃતિ વધારવી. ક્ષેત્ર કાર્યનો એ ઉદ્દેશ્ય રહેલો છે કે પર્યાવરણ ક્ષેત્રે શિક્ષકો હોય કે વિદ્યાર્થીઓ હોય એમને કે પછી સમુદાયના લોકો છે તો એમને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે, લોકો પ્રદૂષણ ઘટાડવા માટે પ્રયત્ન કરે. આ ઉપરાંત કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ થાય. આ ઉપરાંત પર્યાવરણની જાળવણી, વૃક્ષો વૃક્ષોનું જતન કરવાનું છે. આ ઉપરાંત પાણી પાણીનો બચાવ કરવાનો છે. આ તમામ ક્ષેત્ર એ ફિલ્ડવર્ક સાથે સંકળાયેલી બાબતો છે કે લોકોમાં જાગૃતિ આવે એ અંગે ક્ષેત્ર કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે.
આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, અનુસારિત ઉકેલ શોધવા કે કોઈપણ પર્યાવરણ ક્ષેત્રે કોઈપણ સમસ્યાનો ઉદ્ભવ થયો છે, ખાસ કરીને હાલના વર્તમાન સમયમાં પ્રદૂષણની એક સમસ્યા છે, તો એ પ્રદૂષણને અટકાવવા માટે સમુદાયના લોકો અથવા વ્યક્તિગત જવાબદારી શું હશે અને એના ઉકેલો શું હોઈ શકે એ તપાસ કરવાનું કાર્ય એ ક્ષેત્ર કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત વર્તમાન સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ અને એની સમજ, પર્યાવરણ ક્ષેત્રે વૈજ્ઞાનિક સંશોધનો, વૈજ્ઞાનિક પદ્ધતિ, વૈજ્ઞાનિક સાધનોનો ઉપયોગ કરીને કયા ક્ષેત્રમાં માનવ પર્યાવરણ કે પ્રાણી જીવન ક્ષેત્રે કે કુદરતી પર્યાવરણની અંદર કયા કયા પ્રકારના પરિવર્તનો વર્તમાન સમયમાં આવી રહ્યા છે, તો તેની જાણકારી નો વધુ અભ્યાસ માટે વિવિધ ઉપગ્રહો કે સેટેલાઇટનો ઉપયોગ કરીને પૃથ્વીના વાતાવરણને સમજવાનો, ત્યાંની ભૌગોલિક સ્થિતિનો, હવામાન, આબોહવા જેવી તમામ કુદરતી પરિબળોને સમજવાનો પ્રયત્ન એ વૈજ્ઞાનિક સાધનોના માધ્યમથી થાય એ પણ એક ક્ષેત્ર કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આરોગ્ય અને સમૂહના પ્રશ્નો, ખાસ કરીને વર્તમાન સમયમાં પર્યાવરણમાં જે અસ્વચ્છતા જોવા મળી રહી છે, કચરાનો યોગ્ય નિકાલ થતો નથી, જેના કારણે વિવિધ સમસ્યાઓ, ગંદકીના પ્રશ્નો ઊભા થાય છે. તો એ સમસ્યાઓના નિવારણ માટે, એ સમસ્યાઓનું મૂલ્યાંકન કરવા માટે ક્ષેત્ર કાર્યનો ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત જવાબદારી વિકસાવવાનો કે પર્યાવરણ ક્ષેત્રે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે એ માટેના પ્રયત્નો એ ક્ષેત્ર કાર્ય દરમિયાન થાય છે. વિદ્યાર્થી મિત્રો, સમુદાય સાથે જોડાણ જોડાણ કે ક્ષેત્ર કાર્યનો ઉદ્દેશ્ય એ છે કે તમે સ્થાનિક લેવલે કોઈ ગામડું છે, શહેર છે કે પછી પર્યાવરણના કોઈ ક્ષેત્ર છે, તો એ સમુદાય સાથે એને જોડાવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ ક્ષેત્રે ક્ષેત્ર કાર્યના જે મુદ્દાઓ છે કે તમે પર્યાવરણના ક્ષેત્રે કયા કયા ફિલ્ડમાં તમે કામગીરી કરી શકો છો, ખાસ કરીને પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે જંગલોનું જતન, વૃક્ષોનું જતન, આ ઉપરાંત હવા પ્રદૂષણ અટકાવવાનો પ્રયત્ન, જમીન પ્રદૂષણ અટકાવવાનો, ઘોંઘાટના પ્રશ્નો, પ્રાણ વન્યજીવોનું રક્ષણ, પાલતુ પ્રાણીઓનું સંરક્ષણ મળે એ માટેના ક્ષેત્રો પણ તમે ફિલ્ડ વર્ક કરી શકો છો. આ ઉપરાંત પ્રદૂષણ નિયંત્રણ, જે વાયુ પ્રદૂષણ, હવા પ્રદૂષણ, જમીન પ્રદૂષણના જે પ્રશ્નો છે તે અંગે પણ તમે અભ્યાસ ફિલ્ડ વર્ક કરી શકો છો. આ ઉપરાંત જળનું સંચાલન, જ્યારે અમુક વિસ્તારમાં પાણી પીવાલાયક હોય છે, જ્યારે અમુક વિસ્તારમાં ગંદકીના પ્રશ્નો હોવાના કારણે ચોખ્ખું શુદ્ધ પાણી એમને મળતું નથી, તો એ પર્યાવરણ ક્ષેત્રે જે જળ સંચાલન થઈ રહ્યું છે, પ્રાણીઓ માટે, માનવજીવો માટે, પ્રાણીઓ માટે, ચોખ્ખા પાણીની વ્યવસ્થા થાય અને જે પીવાલાયક પાણી છે એનો યોગ્ય ઉપયોગ થાય એ માટેના ક્ષેત્ર તમે પસંદ કરી શકો. પર્યાવરણની જે નીતિઓ છે અને જે કાયદાઓ છે એની અમલવારી કેટલા પ્રમાણમાં થઈ રહી છે. માનો કે વન્ય પ્રાણી વન્યજીવ સંરક્ષણ અધિનિયમ છે, વન અધિનિયમ છે, એવા પર્યા પ્રદૂષણ નિયંત્રણ લગતા જે કાયદાઓ છે, તો એ કાયદાઓની અમલવારી પર્યાવરણ ક્ષેત્રે એની અમલવારી કઈ રીતે થઈ રહી છે એ અંગે પણ તમે ફિલ્ડ વર્ક, ક્ષેત્ર કાર્ય કરીને માહિતી મેળવી શકો છો. આ ઉપરાંત પર્યાવરણ શિક્ષણ અને જાગૃતિ, કે પર્યાવરણનું લોકોમાં કયા પ્રકારની જાગૃતિ આવી છે, એ લોકો માનવ પ્રદૂષણ અટકાવવા માટે શું શું કરી રહ્યા છે, સમાજમાં ગ્રામીણ કે શહેરી સમુદાયમાં કચરાના નિકાલ માટે લોકોમાં કયા કયા પ્રકારની જાગૃતિ છે, એ અંગે પણ તમે ક્ષેત્ર કાર્યના માધ્યમથી તમે અભ્યાસ વધુ હકીકતલક્ષી માહિતી તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે કેસ સ્ટડી અને ક્ષેત્ર કાર્ય, પર્યાવરણ સાથે સંકળાયેલા જે મુદ્દાઓ છે એના સંદર્ભમાં આપણે કયા કયા પ્રકારે કેસ સ્ટડી બનાવી શકીએ અને કે પર્યાવરણના જે ક્ષેત્રો છે, માનવ પર્યાવરણ છે, કુદરતી પર્યાવરણ છે, જે ભૌગોલિક ઘટનાઓ બને છે, વર્તમાન સમયમાં જે પ્રદૂષણની સમસ્યાઓ છે, તો એના સંદર્ભમાં તમે કઈ વધારે સારી રીતે ક્ષેત્ર કાર્ય કરીને એ સંદર્ભે તમે વધારે સારી સમજ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, કેસ સ્ટડી અને ક્ષેત્ર કાર્ય જેવા વિષયને વધારે સારી રીતે સમજવા માટે જે ઉપયોગી પુસ્તકોની યાદી છે એનો પણ તમે અભ્યાસ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરે છે. ફરી નવા વ્યાખ્યાન સાથે મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।